આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે.
હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારું બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે કાર્યક્રમમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, પ્રજા ક્યારે પૂછે છે? પ્રજા તંગ આવી જાય પછી પૂછે છે. એની સમસ્યાઓથી, એના પ્રોબ્લેમ્સથી, એની નિરાશા, મત આપ્યા પછી, મનગમતી સરકારને પૂર્ણ બહુમતીથી ચૂંટી કાઢ્યા પછી જ્યારે એની ચૂંટાયેલો પ્રતિનિધિ, એનો કાઉન્સિલર, એનો ધારાસભ્ય, એનો સાંસદ એના કામો બાબતે કોઈ પ્રક્રિયા હાથ નથી ધરતો અને એક નિરાશા એના મનમાં ઊભી થાય છે કે અમારા કામોનું શું, ત્યારે એ પૂછે છે. કેટલાક વિકાસ કામો થયા હોય છે, એ વિકાસ કામો મંથર ગતિએ ચાલતા હોય છે, ત્યારે પ્રજા પૂછે છે. કેટલાક વિકાસ કામો એવા હોય છે, થયા પછી પડી ભાંગે છે, વિજિલન્સના ચેકિંગમાં ખરાબ નીકળે છે, ત્યારે પ્રજા પૂછે છે. અને એવા તો અનેક પડતર પ્રશ્નો આરોગ્યને લગતા, એવી અનેક બાબતોએ પ્રજા ચોક્કસ એના પ્રતિનિધિને પૂછે છે. અને પ્રતિનિધિની જવાબદારી છે, કાઉન્સિલર હોય તો કોર્પોરેશન લેવલની સમસ્યાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, અને ધારાસભ્ય હોય તો એના જે તે વિધાનસભા મત વિસ્તાર છે એની સમસ્યાઓમાં બજેટ ફાળવવું, કાઉન્સિલરને મદદ કરવી, સાંસદ હોય તો દિલ્હી સુધી એના પ્રશ્નોનો પડઘો પાડવો અને સમસ્યાઓને દૂર કરવી. આના માટે એ બંધાયેલા છે અને પ્રજાને પૂછવાનો હક છે. પ્રજા પૂછે છે.
મારું નામ પરેશ કુમાર મણિયાલ મકવાણા.
હા પરેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
જશોદાનગર વિષ્ણુ કોલોનીનો વાઘેલા વાસ.
અને બધું કહેવાય
મુક્તેશ્વર મહાદેવ. હા, જશોદાનગર ટેકરા કહેવાય.
હા, તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એની કઈ મુખ્ય સમસ્યાઓ છે?
અહીંયા તો બધી ઘણી બધી સમસ્યા છે. પહેલું તો અહીંયા રોડના કોઈ ઠેકાણા નહીં, પછી અહીંયા બ્લોક જોઈ લો, બ્લોકના ઠેકાણા નહીં. જ્યારે ચૂંટણી આવે છે ત્યાં પ્રજા લોકો બધા ચૂંટણી આવે તો પ્રજા જોડે બસ ખાલી વોટ લેવા માટે ગમે તે બધું કહી દે છે, આ વાત કરી આવીશું, ફલાણું કરી આવીશું, પણ એમાંથી કશું બનતું નથી.
કયા કયા બોલ બચન કામ ત્યાંના ત્યાં જ છે, વિકાસના કામો થયા જ નથી.
હા, પણ ત્યાં અત્યારે સબૂત છે, જોઈ લો તમે. આ જો અત્યારે હાલમાં જો પાણીનું બે ટાઈમ પાણી આપવાને બદલે એક જ ટાઈમ પાણી આવે, એ અડધો કલાક.
એ વખતે.
તો વચન આપે 2 ટાઈમ પાણી આપીશું એમ.
વચન આપ્યું હતું બે ટાઈમ, એમના બજેટો ક્યાંય વપરાયેલા દેખાય છે ખરા?
કશું જ નહીં, અડધા આ તો ચવાઈ જાય છે. કોને સરકાર આ તો બધું ખાલી કહેવાની નામની. વોટિંગ આવે એટલે બસ, વોટિંગ આવે એટલે પછી બસ પતી ગયું બસ.
અને આ બ્લોકની વાત કરી છે, તૂટેલા બ્લોકને કારણે આવતા જતા રહીશોને, ઉંમરલાયક માણસોને કેટલી તકલીફ પડે છે?
અરે 108 અહીંયા આવતી નથી.
બરોબર.
108ની જરૂર તાત્કાલિક કોઈને બીમાર થઈ ગયા હોય તો 108ની જરૂર પડે તો 108 પણ અહીં આવી શકતી નથી.
તો કઈ રીતે એમ્બ્યુલન્સ સુધી લોકોને લઈ જવા પડે પેશન્ટ?
અરે અહીંયાથી ઉચકીને બહાર લઈ જવા પડે છે.
કેટલી તકલીફ પડે છે એમાંય?
ઘણી બધી, ઘણી બધી.
અને ખાસ કરીને ચોમાસામાં કેવી બિસ્માર હાલત હોય છે,
ચોમાસામાં તો કોઈ જોવા આવે તો ખ્યાલ પડે કે અહીં કેટલી તકલીફ છે.
કેટલો કાદવ કીચડ હોય છે.
કાદવ કીચડ, કચરા પેટી પણ એટલી બધી છે કે કાદવ કીચડ એટલો બધો છે. એ તો પ્રજા જ ખબર પડશે. હું એકલો ના, હું એકલો એકલો ના કહી શકું ને.
પણ તમે પ્રજાજન જ છો ને? હા, એ બધાને લઈશું આપણે.
હા,
તમારા મતે પાસ કરાય કે ફેલ કરાય એમની કામગીરી જોતા?
હું તો ફેલ જ કરું. આવું કામ કરે તો પછી ફેલ જ નીકળે.
મારું નામ મકવાણા બાહુભાઈ છે.
બાબુભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ વિસ્તાર રામોલ હાથીજણ વોર્ડમાં આવેલા જશોદાનગરનો વિષ્ણુ કોલોનીનો વાઘેલાવાસ છે.
અહીંયા આગળ વિકાસ કેવો કહી શકાય?
સાહેબ, વિકાસની આ વાતો ખાલી ટીવી અને મીડિયા દ્વારા બતાવવામાં આવે છે, પણ જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગ રહેતા હોય ત્યાં કશું જ બતાવવામાં આવતું નથી. મને આપની ટીવી ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે નિર્માણ ટીવી આજે જે ઇન્ટરવ્યૂ લે છે એ સાચે સાચું બતાવશે, કારણ કે ઘણી ટીવીવાળા આવીને લઈ જાય છે ગરીબ વર્ગને કે અહીંયા શું સમસ્યા છે શું નથી એ બધું કહે, પણ ટીવીમાં ક્યારે જોવા મળતું નથી. પણ આપના માધ્યમથી એ બતાવું છું કે અહીંયા છેલ્લા લગભગ ઘણા સમયથી બીજેપી સરકારનું રાજ હોવા છતાં આ ગઈ કોર્પોરેશનની ચૂંટણીમાં બીજેપીના ચારે ચાર ઉમેદવાર ચૂંટાયા હોવા છતાં અહીંના પ્રજાને 6 મહિના પહેલાં એ લોકોએ વાયદા કરેલા કે તમને સારા રોડ આપીશું, 2 ટાઈમ પાણી આપીશું, સારા પથ્થર નાખી આપીશું, બ્લોક નાખી આપીશું. આવી ઘણી બધી વાતો મોટી મોટી, મોદી કરતાંય મોટી મોટી વાતો કહીને ગયા હતા, પણ હજુ એમનો એક ચહેરો પણ અહીંયા દેખાડવા માટે આવ્યા નથી. ખાલી ખાલી મીડિયામાં જઈને એવું કહે કે દેશનો વિકાસ થાય છે, દેશનો કોઈ વિકાસ નહીં. આ તો ગરીબ અને મધ્યમ વર્ગને મોંઘવારી તરફ લઈ ગયા છે. હવે આના લોકોના બાળકો મ્યુનિસિપાલિટી સ્કૂલમાં ભણવા જાય છે, ટેકરા ઉપર આવેલી હોય, પણ આ છોકરાઓ જે ભણીને આવે પછી ઘરે એમને વાંચવું ના હોય, ક્યાંય વાંચનાલય અથવા તો કોઈ લાઇબ્રેરીનું અહીંયા કોઈ સુવિધા નથી, નજીકમાં કોઈ સરકારી દવાખાનું નથી. નાના બાળકોનો હમણાં રોગ ચાલુ થયો છે, એક વાયરસ આવ્યો છે, એ વાયરસના કારણે અમદાવાદમાં ઘણી બધી સમસ્યાઓ છે. એમાં જ્યાં ગરીબ અને મધ્યમ વર્ગના ત્યાં તો કોઈને કોઈ લાઇનમાં કાં તો ગટર ઉભરાતી હોય, કાં તો પાણી ના આવતું હોય, કાં તો પાણી આવતું હોય તો ગંદુ પાણી આવતું હોય. આ એક એ લોકોની રાજનીતિ વિકાસના નામે લોકોને ફોલાઈને ખોબલે ને ખોબલે મત લઈ ગયેલા છે. મારું તો એવું કહેવું છે કે ખોટે ખોટા વાયદા કરતાં, ખોટે ખોટા વાયદા કરતાં સાચે સાચું વેર સારું.
તકલીફ છે
જો અહીંયાથી તમે થોડા આગળ જશો એટલે પીએફ સ્કૂલ આવે છે, એ સ્કૂલની બાજુમાં એક ભાઈ પ્લાસ્ટિકના એને ભંગાર લાઈન ભેગું કરે છે. તમે ક્યારેક ટીવીમાં જોયું હશે અને પેપરમાં ભાઈ વાંચ્યું હશે કે સુરતમાં બે જગ્યાએ આગ લાગી ત્યારે નાના ભૂલકાઓ બળીને ખાખ થઈ ગયા હતા.
વારંવાર.
હવે આ સ્કૂલની બાજુમાં તમે જોજો, એનું તમે વિડીયો ઉતારજો તો તમને ખબર પડે કે કેટલો બધો એ લોકોએ પ્લાસ્ટિકનો ભેગું કરેલું કે આગ લાગે ને તો એના આખા Gujarat ના લાઈવ બંબા લાવશે ને તો પણ એ આગ નહીં ઓલવાય, એટલો પ્લાસ્ટિકનો કચરો ભેગો કરેલો છે.
અહીંયા કેટલા કોર્પોરેટર લાગે છે?
અહીંયા 4 કોર્પોરેટર લાગે છે. આ આખા અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનો છેલ્લો વોર્ડ 48 નંબર છે. વોર્ડનું નામ રામોલ હાથીજણ વોર્ડ છે. આ વોર્ડમાં હંમેશા ઓરમાયું વર્તન કરવામાં આવે છે. તમે જોતા હશો કે કોઈ પણ જગ્યાએ જ્યાં જ્યાં ધારો કે ન્યૂ મણિનગર જાઓ અથવા તો મણિનગરમાં જાઓ, ત્યાં કેટલું વિકાસની એ લોકો કે અમુક વસ્તુ જાતિવાદ ઉપર લઈ જાય છે આ લોકો, કે અહીંયા ફલાણી જાતના રહે છે તો કે એમને તો ના સુવિધા અપાય, આમને જ અપાય.
વિકાસ
શું આ લોકો વોટ નથી આપતા? આ લોકોના વોટથી જ એ લોકો દિલ્હી સુધી પહોંચાય.
તો માત્ર એવું કહેવાય કે વોટ બેંકમાં જ ઉપયોગ થાય.
વોટ બેંકમાં જ ઉપયોગ કરે છે. પણ હવે પ્રજા જાગી ગઈ છે કે ભાઈ હવે કોઈ પણ માણસ આવે ને અહીંયા તો એની પાસે પહેલાં લેવું કે ભાઈ તે કેટલા વર્ષ કામ કરેલું અને ક્યારે ચૂંટાઈને આવેલો ને ક્યારે અહીંયા દર્શન કરવા આવેલો.
હવે આપણે વાત કરીશું કે એમને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય 10માંથી?
સાહેબ આમાં તો માઇનસ જાય, જીરો તો નહીં પણ જીરોથી ને માઇનસ જાય, કારણ કે કોર્પોરેટરનું કામ હોય છે ન ગ ર, ન એટલે નળ, ગ એટલે ગટર, ર એટલે રસ્તા. એ આ ત્રણેય વસ્તુ પ્રજાના સંપૂર્ણ રીતે તમે આપો ને તો તમે નગર સેવક ગણાશો. હવે આ લોકો તો શું, ચલો ને ભાઈ આપણે ચૂંટાઈને આવી ગયા, શું યાર આ વાઘેલાવાસવાળાએ આપે એમાંથી થોડો ચૂંટાયો છું, હું ફલાણાના વોટથી ચૂંટાયો છે, આવી બફાટ કરતા હોય છે, એટલે જ ફેલ છે.
એટલે જ તો ફેલ, એટલે જ તો ફેલ. Thank you. Okay
okay ચલો.
મારું નામ મણિભાઈ છે.
મણિભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
આ મારો વિસ્તાર વિષ્ણુ કોલોની બાજુ વાઘેલાવાસ, જશોદા ટેકરા.
જસોદા ટેકરા. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં શું પૂછવા માંગો છો? એનો વિકાસ કેવો છે? પહેલા તો કઈ કઈ તકલીફો છે?
અહીંનો વિકાસમાં તો ઘણી તકલીફો પડેલી છે. કેમ કે તો પહેલાં તો એના રોડ સારા નથી, પછી આ અમારી આજુબાજુની વસ્તીમાં કોઈ લાઇટનું પણ બરાબર ધ્યાન નથી.
લાઇટોની હાલત કેવી છે? લાઇટો
લાઇટો મોટા રોડ ઉપર છે, બાજુમાં સાઈડમાં ક્યાંય નથી. અમારો આ પારસીના ટોટા એટલી બધી અમને આમ જરી ભ જેવું લાગે છે.
આવા જવામાં તકલીફ, બરોબર.
અને એ બાજુ એટલો બધો વિસ્તાર ખરાબ છે તો તમે અંદરથી મચ્છર રાત પડે એટલે ઊભું ના રહેવાય.
તો પરિણામે બીમારીનું પ્રમાણ કેવું હોય?
બીમાર એ પણ વધારે હોય છે રોજનું રોજ. કેમ કે પારસે એવા ખોટા બે તલાવ અંદર બનાવી દીધા છે, એ તલાવના હિસાબથી એટલું બધું મચ્છર ચારે બાજુ ફરે છે તો આટલા એરિયામાં રહેવું મુશ્કેલ પડી જાય એવું છે.
હા જી, અને ખાસ કરીને ચોમાસામાં કેટલી તકલીફો પડતી હોય?
ચોમાસામાં જરી આ બધે પાણી, આ જે આ મંદિર છે એ આટલા સુધી પાણી ભરાય છે.
હાજી હાજી, બરોબર છે.
આ ઠાળો જ છે, આ લોટમણે આખા ગામનું પાણી અહીંયા જ આવે છે.
હા, પરિણામે તમારા લોકોને આવવા જવામાં કેટલી તકલીફ પડે?
આ જ એરિયામાં.
બીમાર હોય તો 108 આવી શકે છે અહીંયા આગળ?
ના, એ તો આવતી જ નથી.
અહીં જોઈને બોલો.
હા, 108 આવતી જ નથી આ એરિયામાં. કેમ તો આજુબાજુમાં રોડની તકલીફ જ છે.
તો પેશન્ટને ઉચકીને કેટલે દૂર સુધી લઈ જવા પડે?
ચાર રસ્તા સુધી, પેલા જેઠાભાઈના ઘર સુધી. ગોપાલ કોલોનીમાં કોઈ આ એરિયામાં આવતી જ નથી.
ગંદકી કચરાની ગાડી નિયમિત અંદર આવે છે ખરી?
હા, એ આવે છે એકાદ વાર, એક વાર આવે છે.
સમયસર આવે છે? અને ગંદકી કચરાની કેવી સમસ્યા છે અહીંયા આગળ?
અહીંયા સતો થોડો વધારે સાહેબ, કેમ તો બધું સાફ સફાઈ તો થાય છે.
તો નિયમિત સાફ સફાઈ નથી થતી? તો તમે કહો છો ને કે નથી આવી, કે એ લોકો આવે છે નિયમિત, તો ભાઈ ગંદકી કચરો ક્યાંથી થાય?
ગાડી આવે છે, ગાડી આવે છે એટલે સાહેબ છેલ્લા 2 વર્ષથી 12 મહિના
રેગ્યુલર નિયમિત નથી આવતી.
આવે છે.
ફરી એકવાર છેલ્લે તો કાઉન્સિલરને પાસ કરશો કે ના પાસ કરશો?
હવે સાહેબ પાસ કરવા ન પાસ કરવા એ તો આપણા હાથમાં છે જ નહીં ને.
તો તમે મત નથી આપતા, તમે મ્યુનિસિપલ ટેક્સ નથી ભરતા, તો પછી આ જવાબદારી કોની?
આપીએ છે, ભરીએ જ છે ને સાહેબ એમની.
એટલે જ તો પાસ કે ફેલ.
હવે સાહેબ એ તો પાસ થાય એ તો ઉપરવાળાની મરજી, આપણે નહીં.
અમારું નામ ભગત છે, ભગત છે.
હા ભગતજી, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
આ જશોદાનગર વિષ્ણુ કોલોની વાઘેલાવાસ.
અહીંનો વિકાસ કેવો છે?
બહુ સારો છે, પણ સાહેબ આ પાણી ભરાય છે ચોમાસામાં, એ અમને થોડી તકલીફ પડે છે અને આ રોડની તકલીફ છે, અમને થોડી કરી આલે એટલી વિનંતી બસ.
ક્યારે સાફ સુથરો રોડ હતો ખરો અહીંયા આગળ?
હા, પહેલાં નહોતો, પણ હવે થઈ ગયો રોડ.
બરોબર. અને કેટલા સમય ત્યાં ખોદી નાખવામાં આવ્યું? શેનું કામ ચાલી રહ્યું છે?
આ પેલો પાઇપ લાઈન નાખે છે એની ચાલે છે, બસ ફટાફટ ચાલે.
કેટલું ઝડપથી કામ ચાલી રહ્યું છે?
હવે રણછોડ બાપુ બોલો, બે શબ્દ આયા બાપુ.
ઓકે, તો એમને પાસ કરશો કે ફેલ કરશો કાઉન્સિલરને?
ના, પાસ કરવાના સાહેબ.
રણછોડભાઈ શંકરભાઈ,
રણછોડભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
વાઘેલા વાસ્તા.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે શું પૂછવા માંગો છો, એની મુખ્ય સમસ્યા શી છે?
બસ અમારે તો એ જ કારણ છે કે આ રોડ વ્યવસ્થિત થઈ જાય, સફાઈ પણ સારી રીતે થાય છે, બધી રીતે કમ્પ્લીટ છે.
બરોબર. કેટલા સમયથી આ સમસ્યા છે
આ સમસ્યા છેવટે 2-5 વર્ષથી
અને કેટલા વર્ષથી આપ અહીં રહો છો?
અહીં લગભગ 40એક વર્ષથી રહે છે.
40 વર્ષમાં તમને ગઈકાલનું જશોદાનગર અને આજના જશોદાનગરમાં કઈ વિકાસ થયો એવું લાગે છે ખરું?
ખાસો વિકાસ થયો સાહેબ, ક્યાંય ખોટ લાગતી નથી, શાંતિ છે.
તો હજી ક્યાં ત્રુટીઓ લાગે છે? તો કાઉન્સિલરની કામગીરી કેવી છે?
ના, સારી છે.
સારી છે. તો એમને પાસ કરશો કે ના પાસ કરશો?
અરે પાંચ જ છો તમે સાહેબ.
તો બાકીના કામ કેટલા સત્વરે જલ્દી થવા જોઈએ?
હા, એમાં આ રોડ થઈ જાય એટલે અમારે શાંતિ. ના વાઘેલાવાસમાં પાણી ભરાય છે એ એટલી જ.
શું લાગે છે ચોમાસા પહેલા થઈ જશે?
પાણી ભરે,
હા, થઈ જાય તો સારું કહેવાય.
એ ગટર નાખી બસ, અમને ગટર.
નામ આપનું?
પ્રવીણભાઈ જાદવ,
પ્રવીણભાઈ, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
જશોદાનગર, નવી વસાહત, વિષ્ણુ કોલોની,
કેટલા વર્ષોથી અહીંયા રહો છો?
50 વર્ષ.
50 વર્ષમાં તમને શું લાગે કે અહીંયા આગળ જશોદાનગર, ગઈકાલનું જશોદાનગર, આજનું જશોદાનગર કંઈ ફેરફાર થયા એવું લાગે છે?
ના, આમ તો ઘણી બધા, આમ તો ઘણા સુધારા થયા છે, પણ તકલીફ અત્યારે એવી છે કે આ જે રોડ તૂટી ગયો છે એ થોડોક કરી આપે તો થોડુંક સારું.
કેટલા સમયથી આ પરિસ્થિતિ છે?
હા, એટલે બહુ મહિનાનો જ સમય થયો છે બહુ.
તો મહિના તમને લાગે છે કે જલ્દીમાં જલ્દી આ કામ પૂરું થાય?
આપણે સાહેબ વહેલી તકે કરે તો સારું.
બીજી એની પડતર સમસ્યા કઈ છે?
પડતર સમસ્યામાં
પીવાનું પાણી, લોકોની ફરિયાદ છે કે પીવાનું પાણી વ્યવસ્થિત નથી આવતું, એક જ ટાઈમ આવે છે. જ્યારે ઇલેક્શનમાં બોલ બચન આપીને ગયા હતા કે ભાઈ ટાઈમ તમને બે સમયે પાણી કરી આપીશું, તો એ પાણી
બરાબર છે. ને પાણી તો આવે જ છે સાહેબ, એવું તો પાણીની તકલીફ નથી, પણ તકલીફ આ જે રસ્તો છે એટલો કરી દે તો વાંધો ના આવે.
પરિણામે શું શું તકલીફ થઈ કે 108 નથી આવી શકતી, કોઈ બીમાર પેશન્ટને દૂર સુધી લઈ જવા પડે છે, કેટલી તકલીફ પડે છે ઉંમરલાયક સિનિયર સિટીઝન વગેરે?
હા, એટલે એવી તો તકલીફ પડે.
અચ્છા, ક્યાંય બજેટો વપરાયેલા દેખાય છે તમને? બજેટો બાંકડા કે ક્યાંય કેટલા બાંકડા તમારા વિસ્તારમાં?
ના, બાકડા નથી, પણ અમારા એ વિસ્તારની અંદર પેશાબખાનાની તકલીફ છે પહેલાં પહેલી વસ્તુ.
હા,
બીજા નંબરે અમારા હોસ્પિટલની જરૂર છે જસોદાની અંદર.
સરકારી દવાખાનું કેટલું દૂર છે અહીંથી?
ના, દવાખાનું તો એલજી હોસ્પિટલ.
કોમ્યુનિટી હોલ કેટલા છે?
કોમ્યુનિટી હોલ તો લગભગ નથી અહીંયા ખાલી.
વાંચનાલય મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી વાંચનાલય કેટલા છે?
ના, નથી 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 નથી.
સ્મશાનની હાલત કેવી? સ્મશાન પાસે છે, દૂર છે?
મશાન નથી નથી નથી, બહુ ઠેક હાટકેશ્વર.
હાટકેશ્વર છે, બરોબર. તો અહીંયા જે વસ્તી વધી એ પ્રમાણે હોવું જોઈએ કે નહીં?
અહીંયા ઘણો સમય લાગે.
શહેરી બસ કેટલી આવે છે?
અહીંયા
લાલ બસ.
151 આવે છે બસ ખાલી. અહીં તો એ બી જસોદાને ચોકડી પર જ આવે, અહીંયા તો અંદર
અને એક જમાનો તો અહીંયા અસંખ્ય બસો આવતી હતી, કેટલી ઓછી કરી નાખી, ઘટાડી. અત્યારે વસ્તી વધી એની સામે બસો ઓછી થઈ ગઈ.
ના. બસો 151 એ રૂટ પર આવે, આ રૂટ પર તો આવે જ નહીં ને, ચાલુ રૂટ છે નહીં તો.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી એક પ્રજાજન તરીકે, એક મ્યુનિસિપલ ટેક્સ પેયર તરીકે કાઉન્સિલરશ્રીને શું પૂછવા માંગશો, શું કહેવા માંગશો કે કેટલું જલ્દી તમારું કામ થવું જોઈએ?
સાહેબશ્રીને નમ્ર વિનંતી કે એમને બને ત્યાં સુધી આ રસ્તાનું કરી આપે.
શું નામ આપનું?
અરુણભાઈ મકવાણા,
અરુણભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
જશોદાનગર વિષ્ણુ કોલોની.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં એની કઈ સમસ્યા રજૂ કરવા માંગો છો એક ટેક્સ પેયર તરીકે કે મતદાર તરીકે?
અહીંયા કઈ સમસ્યા નથી એ તો પૂછો પહેલાં, કઈ સમસ્યા નથી.
કઈ કઈ મુખ્ય? બરોબર
એક તો એક વસ્તુ છે કે તમે આજે 300 મીટરના રોડ પર આવ્યા છો, એ 300 મીટરમાં જો તમે 108 પાસ કરી દો, બરોબર છે, તો મને એવું લાગે કે હું એક કહેવાય ને કે ટેક્સ પેયર છું અને મને સુવિધા મળે. આ 300 મીટરના એરિયામાં 108 જઈ શકે એવું છે નહીં. તો તમે એક વસ્તુ વિચારો કે કોઈ માણસને કંઈ અચાનક રાત્રે બને કે દિવસે બને તો અમારે એને બહાર કઈ રીતે લઈ જાઓ? બહાર જે લઈ જતા પહેલાં માણસ મરી જશે.
બરોબર.
અમારા કોર્પોરેટર કોણ છે, શું કરે છે, ક્યાં કામ કરે છે, કશી જ ખબર નથી. તમે જઈને જોઈ લો, કોઈ સોસાયટી કે કોઈ જગ્યાએ કોઈ બોર્ડ નથી, કોઈ બાકડા નથી, પેશાબખાનું નથી. તમને જાણીને નવાઈ લાગશે કે મારી પાછળ આ દેખાતો રોડ છે, એ રોડમાં છેલ્લા 6 મહિનામાં 10 વખત ભૂવા પડેલા, બરોબર છે. કોઈ માણસ મરી જાય તો એની જવાબદારી કોની? કોર્પોરેશન પાટિયું મૂકી દે છે વર્ક ઇન પ્રોગ્રેસ, પછી કોઈ જોવા આવતું જ નથી.
હવે આપણે વાત કરીશું કે અહીંયા બજેટ કેટલા ફાળવવામાં આવે, બજેટની કામગીરી ક્યાંય દેખાય છે? જેવી રીતે બાકડા હોય કે અન્ય,
અમે અમદાવાદમાં નથી, અમે અમદાવાદમાં છીએ જ નહીં. અમારું બજેટ ક્યાં જાય છે અમને જ ખબર નથી.
તો ખાલી મત બેંક તરીકે જ ઉપયોગ થાય અને માત્ર ટેક્સ લેવામાં.
બસ મત બેંક વોટ આપવાનો. હા, તમે જોઈ લો, તમે જોઈ લો આખા જશોદાનગરમાં ફરીને કેટલા બાકડા છે, કેટલા બોર્ડ છે, કેવા રોડ છે, મારે બોલવાની જરૂર નહીં રહે.
અને સ્ટ્રીટ લાઇટ કેટલા સમયથી બંધ છે, ચાલુ છે? સ્ટ્રીટ લાઇટ,
એ તો કેમેરાની ફ્લેશ પડે એ રીતે ચાલુ થાય છે ને એ રીતે બંધ થાય છે, બરોબર છે.
બરોબર છે.
તમે જોઈ લો, ગણતરી કરો તો તમને ખબર પડશે સ્ટ્રીટ લાઇટ કેવી છે.
તો આ બધી કામગીરી જો કાઉન્સિલરશ્રીને પાસ કરશો કે ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
0%.
શું નામ બેન આપનું?
અંજનાબેન સાગરભાઈ સરણિયા. અમે સરણિયા સંબંધ, સરણિયાવાદ જશોદાનગર.
અંજનાબેન, આપણે ઊભા છે કયો વિસ્તાર છે? તો અહીંયા વિકાસ કેવો છે? અહીંયા રોડ રસ્તા કેવા છે? પાણીની તકલીફ છે અહીંયા?
હા, પાણીની તો તકલીફ છે થોડું ઘણું, પણ રોડનું બહુ વિગતો આવે છે. કોઈ 108 આવી નહીં શકતી ગામમાં. કંઈ પણ આપણે કાંઈ પણ ફંક્શન કરવું હોય, અત્યારે કંઈ પણ ગાડી આપણે ઘર બનાવવું હોય, મકાન બનાવવું હોય, કોઈ ટ્રેક્ટર ના આવી શકે, કંઈ ના આવે. આવીને આવી કમ્પ્લેનો ઘણી કરી અમે રોડ બાબતે. અને આ રોડની તો અરજી તો અમે વર્ષોથી સાંભળતા આવ્યા છે. અત્યારે મારા 28નું 27નું રનિંગ ચાલે છે. આ બધું બચપનથી સાંભળતી આવી, પણ રોડની આઈકને બહુ પ્રોબ્લેમ છે.
કેટલા પક્ષો બદલાઈ ગયા આ વિસ્તારમાં? કેટલી પાર્ટીઓ બદલાઈ ગઈ?
ઘણી પણ બદલાણી, ઘણા બદલાણા.
કેટલા કોર્પોરેટર બદલાઈ ગયા? કયા બોલ બચન આજ દિન સુધી પૂરા ન થતા?
નહીં, એ કંઈ જ નહીં થતું. એ બધું બોલીને જાય છે, પછી એના પછી તો કોઈ અર્થ જ નહીં, કોઈ મતલબ જ નહીં. અત્યારે બોલીને ગયા નહીં, એના પછી તો કંઈ જવાબ જ નહીં આવતો. હવે પાસ કરવામાં તો નપાસ કરવામાં તો શું, હવે તો ના જ કરાય ને ભાઈ. આ બધું કાંઈ સુવિધા લાવે નહીં. રોડ છે, પથ્થર છે, ગટર લાઈનનું છે, ખાલી ચર્ચા કરીને જાય છે તો એવું સુવિધામાં જોવાય આવવું પડે. એમને ખાલી વોટ લેવાથી કોઈ મતલબ નથી.
એટલે જ તો પાસ કે ફેલ?
ફેલ જ કરવા પડે પછી તો.
અમારે ચોમાસામાં બહુ હેરાન થઈએ, પાણીનો ગટરો સાફ કરતી નહીં, બધું ગંદુ પાણી અંદર આવી જાય અમારે, અને પીવાનું બધું વગડે પાણી.
પીવાના પાણી અત્યારે હાલમાં પીવાનું પાણી કેટલા ટાઈમ આવે છે? સવાર સાંજ બે વાર આવે છે? કેટલી વાર આવે?
બે એક જ ટાઈમ આવે છે પાણી તો સવારમાં.
અને ઘણીવાર દૂષિત પાણી આવે છે, એને કારણે રોગચાળાનું પ્રમાણ
હા, ચોમાસામાં આવી જાય, ચોમાસામાં થઈ જાય એવું પાણી અમારે ચોક.
બરોબર છે.
હા,
અને આ રોડ રસ્તો કેટલા સમયથી એ લોકો બાંધવાનું કહે છે પણ એની જ હાલતમાં છે.
ના કંઈ બાંધી નહીં શકતા, કોઈ સુધારો નહીં અહીં.
બરોબર.
છોકરાઓ અમારે સ્કૂલમાં ભણવું હોય તો અમારે દૂર જવું પડે, બધી વાતે ઠેઠ મણિનગર જવું પડે, ગીતા મંદિર અમારે જવું પડે, પણ બધું પુરાવો ના હોય, કંઈ ના હોય તો અમારા છોકરા ભણતાય બંધ થઈ જાય છે.
કેટલે દૂર છે એની સ્કૂલો? શાળા, સરકારી શાળા. તમે જે આધાર કાર્ડની શી વાત કરી કે આધાર કાર્ડ એ અંગે
આધાર કાર્ડ માટે અમારે દોડવું પડે છે છોકરાઓ માટે.
અહીંયા
ના હોય તો તમારે કરી દેવું જોઈએ ને. છોકરાઓને કોઈને મમ્મી ના હોય, કોઈને પપ્પા ના હોય, આવા છોકરાઓ અમારા ગરીબમાં પડ્યા છે બધા.
એ અંગે વારંવાર તમારા વિસ્તારના કોર્પોરેટર સરકારી કામો તમે એમને લઈને જાઓ છો તો તાત્કાલિક કરી આપે છે ખરા એ લોકો કે કેટલા ધક્કા ખાવા પડે છે?
ના, કોઈ નહીં કરી આપતા, ધક્કા બહુ ખાવા પડે છે અમારે, બહુ ધક્કા ખાવા પડે છોકરાઓ માટે અમારે.
ત્યાં પણ કેટલો ભ્રષ્ટાચાર હોય છે? કયો વિસ્તાર છે?
આ વિસ્તાર સણિયાવાદ છે.
કશું નામ આપનું?
આપણે અનિલ નામ છે મારું સર.
અનિલભાઈ, એનો વિકાસ કેવો છે?
આ એનો વિકાસ કંઈ સારો લાગતો નથી, મેગા સિટી જેવું લાગતું નથી, બરાબર.
ક્યાં તમને એવું લાગ્યું?
અમને આ જ્યારે આ વસ્તી બચારી ગરીબ રહે ત્યારની કોઈ લોકો વ્યવસ્થા કરતા નહીં. જ્યારે વોટિંગ આવે ત્યારે વોટિંગના દિવસે અમને છે કે પહેલાં આમ કરો પછી આમ કરો. જ્યારે વોટ જતા રહે એટલે ગરીબ લોકોની વસ્તીને અમારા લોકોને કંઈ જોતા જ નથી.
સરકારી યોજનાનો લાભ કેટલા અહીંયા આવે છે?
સરકારી અહીંયા કોઈ નહીં આવતું લાભ લેવા માટે.
સરકારી યોજના.
જ્યારે અમે ફોન કરીએ ત્યારે આ લોકો આવે છે.
શું નામ બાપનું?
કેશરબેન.
કેશરબેન, આપણે ઉભા છે કયો વિસ્તાર છે?
હા, જશોદાનગર નવી વસાવટ.
એનો વિકાસ કેવો છે?
હા, સારો નથી.
ક્યાં ક્યાં તકલીફ લાગી? વર્ષોથી, કેટલા વર્ષોથી રહો છો અહીંયા?
વર્ષ 25-30 વર્ષથી તરસી છીએ અમે.
તો અહીંયા વિકાસ થયો જ નથી.
ના, આમ તો 50 વર્ષ થયા, પણ અમારી ઉંમર 40-45 વર્ષની ઉંમર થઈ ગઈ, બરોબર સાહેબ.
તો 50 વર્ષમાં કેટલા મંત્રી સંત્રી આવી ગયા?
એકે નહીં આયા.
ના આવી ગયા, પણ કામ કેટલાય કર્યા?
ના, એકે કામ નહીં કરે સાહેબ. હા, મતલબી કરે છે, મતલબી છે સાહેબ બધા.
અત્યારે હાલની હાલત કેવી છે? અહીં ગરીબ વસ્તી છે, સામાન્ય પ્રજા છે, સરકારી યોજનાનો લાભ મળે છે?
ના ના સાહેબ, લોન નહીં મળતી.
યોગેશ મહેરે.
યોગેશભાઈ, આપણે ઉભા છે, કયો વિસ્તાર છે?
આ જશોદાનગર વિષ્ણુ કોલોની.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમે શું પૂછવા માંગો છો, કયા પ્રશ્નો પૂછવા માંગો છો? તો અહીંનો વિકાસ કેવો છે, ક્યાં ક્યાં તમને ત્રુટીઓ લાગે છે, ક્યાં અવ્યવસ્થા લાગે છે?
અહીંયા રોડ બને છે ને તરત તરત તોડી નાખવામાં આવે છે, ગટર લાઈન માટે, પાઇપ લાઈન માટે. બસ અને 108 આવવાની જગ્યા નથી અહીંયા.
બરોબર છે. અને પાણીની કેવી સમસ્યા? પીવાનું પાણી
પાણીની સમસ્યા થોડા બહુ ઓકવર્ડ પડે છે. સવારે એક ટાઈમ આવે છે, એ બી અડધો કલાક માટે.
ડોળું, ગંદુ, ચોખ્ખું પાણી આવે છે?
દોડું ઘણી વખત ગંદુ બી આવે.
તો આવા સમયે પ્રસંગપાતે તમને પાણીની કેટલી સમસ્યા તકલીફ વાળી હોય છે?
તકલીફ તો પડે જ ને સર. પ્રસંગ લઈને બેઠા હોય ત્યારે પાણી ના આવે તો બહારથી ટેન્કર મંગાવવું પડે, એ બી હાઇજેનિક ના હોય.
કેટલું મોંઘું પડે? શું એમના બજેટમાંથી ક્યારે ટેન્કર તમને ફાળવવામાં આવે છે ખરા?
કોઈ દિવસ નહીં.
અને જ્યારે ઇલેક્શન હતું ત્યારે કયા બોલ બચન લઈને આવતા હતા અહીંયા વિસ્તારના મત માટે?
અહીંયા એક તો સૌથી પહેલાં સુરક્ષા માટે આવતા હતા, પ્લસ 108 તમારી ઘરે પહોંચશે એ માટે આવતા હતા. પાણી તમને ચોઈસ કર મળી રહેશે, પાણી પુરવઠો કશું આવી નથી શકતું અહીંયા.
શૌચાલયની વ્યવસ્થા કેટલી છે? શૌચાલયમાં
અહીંયા જાહેર શૌચાલય ખાલી જશોદાનગર ટેકરો ઉતરતા છે ત્યાં આગળ એક, બાકી અહીંયાથી કરીબન અડધો અડધો કિલોમીટર કિલોમીટર જેટલો છે, જે રોડ ટચ ગણાય.
કેટલે દૂર છે અહીંથી?
કાઉન્સિલર પાસે તો ઘણી વખત ગયા છે, પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. ઇલેક્શનના ટાઈમ પર જોવા મળે, ત્યાર પછી જોવા મળતા નહીં.
તો એમની કામગીરી જોતા એમને પાસ કરશો, નાપાસ કરશો, ફેલ કે 10માંથી કેટલા માર્ક અપાય?
ફેલમાંથી બી જો કદાચ ડાઉન હોય તો એ આપી શકાય.
અને આ બધું જોતા તમને લાગે છે કે આ અમદાવાદ શહેર મેટ્રો સિટીનો વિસ્તાર હોય એવું લાગે છે?
મેટ્રો છે ને, અહીંયા બુલડોઝર ચાલુ હોય તો એને જોવા માટે 150 માણસ ઊભું હોય, અહીંયા મેટ્રો ટ્રેનની ક્યાં જરૂર છે?
શું નામ આપનું?
જયમીનભાઈ સોનારા,
જમીનભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
જશોદાનગર ટેકરા, નવી વસાહતમાં.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો અહીંના પ્રજાજન તરીકે, ટેક્સ પેયર તરીકે ક્યાં તમને એ ત્રુટીઓ લાગે છે? તો કેવી હાલતમાં, કેવી દારૂણ હાલતમાં લોકો એના જીવી રહ્યા છે?
સર, અહીંયા જીવી રહ્યા છે એટલે 1983 પછી લોકોએ વસવાટ કર્યો છે, સરકારે મકાન ફાળવ્યા છે, ટેક્સ પૂરો ભરે છે, એમને એક પણ પ્રકારનો બેનિફિટ નથી મળતો. ના દસ્તાવેજ છે, દસ્તાવેજ ના હોય એટલે બીજું પરમિશન ના મળે, એ બીજો માળ પણ ના ખેંચી શકે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો ત્યાં સરણી આવાસ છે, 500 મકાન છે, એક પણ તમને ધાબાવાળું જોવા નહીં મળે. કેમ કે જેવું ધાબું કરે ને બાજુવાળા અરજી કરીને તોડાઈ નાખે, કેમ કે સરકારે એમને દસ્તાવેજ નથી આપ્યા. હવે બીજી વસ્તુ એ કે ત્યાં રોડ રસ્તા નથી, રોડ રસ્તા નથી એના કારણે 108 એમના ઘર સુધી પહોંચી નથી શકતી. ડિલિવરી જેવા પણ પ્રશ્નો હોય અને ઇમરજન્સી કોઈ આવી ગયો તો એ લોકોને ખાટલામાં 4 જણને નાખીને અડધો કિલોમીટર સુધી બહાર જશોદાનગરની બહાર જશોદા ચોકડી સુધી જવું પડતું હોય છે. બરાબર છે. સરકારી બાજુમાં કોઈ એવી કોઈ સુવિધા નથી કે એવું હોસ્પિટલ નથી. અહીંયાથી 4 કિલોમીટર દૂર એક એલજી હોસ્પિટલ છે, એ તો પણ જનરલ હોસ્પિટલ છે.
સરકારી શાળા, સરકારી દવાખાના કેટલે દૂર છે?
સરકારી શાળામાં તો ગાયો ભણતી હોય સાહેબ, તમને અહીંયા બાજુમાં લઈ જાઓ, 2 ગાય બેઠેલી હશે અને બાજુની જે જગ્યાએ રમત ગમત માટે છોકરાઓની રાખી છે ત્યાં લોકો કચરો નાખે છે.
આંગણવાડી કેટલી બિસ્માર હાલતમાં છે?
આંગણવાડી તો કચરા પેટી છે સર. અહીંયા તમને બાજુમાં લઈ જાઓ ત્યાં કચરો, લોકો આંગણવાડીનો ઉપયોગ આવે ત્યાં બાળકો ભણતા નથી, કેમ કે ત્યાં કચરો નાખવાનું ચાલુ કર્યું છે એટલે જે વાસ આવે છે, બાળકો બીમાર પડે છે, વારંવાર ગંભીર બીમારીઓ થઈ છે અને એ બીમારીની એ લોકો જે સારવાર કરવાના પૈસા પણ એમના મા બાપ જોડે હોતા નથી, એટલે આંગણવાડીમાં બાળકો મોકલવાનું બંધ કરી દીધું છે.
તો આ બધું તો તમારા વિસ્તારના કાઉન્સિલર, મંત્રી, સંત્રીઓને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
આમાં તો કેવું છે કે સર, હવે કોંગ્રેસના ધારાસભ્યને કોર્પોરેટર આવે તો આ પોસિબલ છે, બાકી બીજા 50 વર્ષ સુધી મને લાગતું નથી. એટલે અહીંની સમગ્ર જનતા છે ને એમને ફેલ કરવા જ માંગે છે મારા સાથે.
અને સર કંઈ છે નહીં, બસ સાંભળે અને સિઝનમાં આવ્યા અને જોઈ જાય અને કે થઈ જશે, અને પાછું 12 મહિના જાય એટલે પાછું અંત આવી જાય. એટલે કોઈ
કયા બોલ બચન ઇલેક્શન વખતે આપીને ગયા હતા અહીંયા આગળ?
એ જ સર કે થઈ જશે, હવે અમે આવ્યા છીએ એટલે અમારી સરકાર કામ કરશે, પણ છતાં કંઈ નથી, શૂન્ય જ આવે છે.
કયા પ્રશ્નો ત્યાંના ત્યાં જ છે?
અને સર એ પાણી ભરાવાનું નિકાલ થતું નહીં અને દર પ્રશ્નોના જવાબ સિઝન પૂરતા જ થાય અને પછી પાછા એનો કોઈ ઉકેલ થતો નથી.
પાણીથી કારણે કેટલા દુકાનદારો નુકસાન થાય છે વરસાદના પાણી?
અરે સર, નુકસાનની તો વાત જ જવા દો. દર વર્ષે અમે બોલો જમાદારની જેમ અમારે ચોમાસું આવે અને અમારે અથક અહીં બેસી જ રહેવું પડે આખી રાત, કેમ કે આજે મોસમ બગડ્યું છે તો અમારે અહીં જમાદારી કરવી પડે. અને સર તમે જોઈ શકો છો એ દુકાનોની હાલત કે દુકાનોની આગળ માન લો દુકાન 10 ફીટની છે તો દુકાનની આગળ પટ્ટી 4 ફૂટની છે. અને તે અત્યારે તમે એ જુઓ સર, આ અમારી દુકાન છે, અહીં 4 ફૂટની પટ્ટી લાગેલી છે, કેમ કે એ રેગ્યુલર એવું રહેવું જ પડે અમારે.
હા, બરોબર બરોબર છે.
હા,
અને તો આ બધી કામગીરી તમારા વિસ્તારમાં કામગીરી કાઉન્સિલર, મંત્રી, સંત્રીઓની જોતા શું લાગે છે, એમને પાસ કરાય, નપાસ કરાય, કેટલા માર્ક અપાય એમ?
પાસ કરવું જ જોઈએ સર, કેમ કે આના
ના ના, તમે પાસ કરશો કે નાપાસ કરશો એમની કામગીરી જોતા?
પાસ નહીં કરશું સર, નહીં થશે ને એવી પ્રમાણે તો સર કોઈ રીઝન જ નથી ને. મૂળ તો અમારે જે કામ ના થાય, પ્રજાને શું જોઈએ સર? પ્રજાને કામ જોઈએ અને એ મળતું નથી.
વેરી
પ્રકાશ મકવાણા,
પ્રકાશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
જશોદાનગર.
જશોદાનગર. અહીંયા આગળ વિકાસ કેવો કહી શકાય? પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં શું પૂછવા માંગો છો આપ?
વિકાસના નામે મીંડું છે. જશોદાનગર અમારો જે વિસ્તાર છે રામોલ હાથીજણ વોર્ડમાં આવેલો છે. અહીંયા લગભગ 20એક વર્ષથી જેવી સમસ્યાઓ છે એ એઝ it is એની એ પરિસ્થિતિમાં છે. વારંવાર રજૂઆતો, વારંવાર અરજીઓ, વારંવાર અધિકારીઓને કમ્પ્લેન, ફોન, પણ પરંતુ ખાલી કરવા પૂરતું નામનું કરીને જાય, પાછું હતું એનું એ.
કેટલા કાઉન્સિલરો જોડાયેલા છે આ વિસ્તારમાં?
4.
4. એ લોકોની કામગીરી કેવી કહી શકાય?
તમે હું તો એક જાગૃત નાગરિક છું, પણ તમે આખા વિસ્તારમાં ફરીને કોઈ બીને પૂછશો કે કોર્પોરેટરને તમારા ઓળખો છો તો એનું નામ શું, શકલ શું, કોઈને કશું ખબર નથી.
પણ ઇલેક્શન વખતે જ્યારે અહીંયા આવતા હતા મિટિંગોમાં ત્યારે કયા બોલ બચન આપીને ગયા?
ઇલેક્શન વખતે મોટા મોટા વાયદા અને મોટી મોટી વાતો કે આવું કરીશું, આમ કરીશું, દરેક પ્રાથમિક સુવિધાનું ધ્યાન આપીશું, પ્રજાને રોજે રોજ કે દર મહિને આવીને પૂછીશું કે શું સમસ્યાઓ થવાની, એમાંનું કશું નથી. વોટ લીધા, ચૂંટણી જીત્યા, પછી ગાયબ.
કયો કેવો વર્ગ અહીં વસે છે?
અહીંયા લગભગ જનરલ બધા વર્ગના માણસો રહે છે, ગરીબથી લઈને મધ્યમ વર્ગનો પરિવારો રહે છે.
અને જે મુખ્યત્વે તમે વાત કરવા માંગો કે રોડ રસ્તા, ગંદકી, કચરાની કેવી બિસ્માર હાલતમાં જીવી રહ્યા છે એના બાબતે?
રોડ, રસ્તા અને કચરા અને બીજી પ્રાથમિક સુવિધાઓનો એટલો અભાવ છે અને એટલી બિસ્માર હાલત છે કે આપણે જ્યાં ઊભા છીએ ત્યાં તમે જોશો કે આ જશોદાનગર ચોકડીથી જે પુનિતનગર રોડ જાય છે એ છે, અને આપણે જે અત્યારે સ્પેશિયલ ઊભા છીએ એ એક પીએફ સ્કૂલ છે, પટેલ ફુલીબા, અને સામે આંગણવાડી કેન્દ્ર છે. એની બાજુમાં જ એટલી ગંદકી, આ તો અત્યારે સારું બી છે, નહીં તો કચરાપેટીના ઢગલા થયા હોય છે, છાણ ને દુનિયાભરના મરેલા પશુ બી અહીં લોકો નાખી જાય છે. બાજુમાં જ આંગણવાડી છે, નાના નાના ભૂલકાઓ ભણવા આવતા હોય છે, એ લોકોને અસહ્ય બીમારીઓનો ભોગ બનવું પડે છે, પણ તંત્ર કોઈ ધ્યાન આપતું નથી.
અને ચોમાસામાં કેવી બિસ્માર હાલત હોય છે?
ચોમાસામાં જોઈએ તો ચોમાસામાં એવી પરિસ્થિતિ છે કે આપણે પુનિતનગર ફાટકથી જીઆઈડીસીમાં જનારો જે રસ્તો છે ત્યાં લગભગ લગભગ કમર સુધીના કે ખભા સુધીના પાણી ભરાય છે. ત્યાંના વેપારીઓને તમે પૂછશો તો દરેક દુકાનમાં એ લોકોને 5-5 ફૂટની દિવાલ આગળ કરવી પડી છે. અને વારંવાર રજૂઆતો કર્યા પછી આ વર્ષે કંઈક પમ્પિંગ સ્ટેશનનું કામ અધિકારીઓએ ચાલુ કર્યું, એ અધિકારીઓએ ચાલુ કર્યું, એમાં પાઇપોના ઢગલા રોડ ઉપર કરી દીધા. લગભગ એ ક્રોસિંગવાળો રોડ તમે જુઓ તો લગભગ લગભગ ત્યાં રોજની 25,000 માણસની અવર જવર હશે, ત્યાં શાક માર્કેટ ભરાય છે. તો એ દરેક વેપારી અને નાના લારી ગલ્લાવાળાના વેપાર ધંધા મહિના પૂરતા બિલકુલ ઠપ થઈ ગયા. એ પરિસ્થિતિમાં પાઇપો નાખીને ગયા. ત્યારબાદ અમે રજૂઆતો કરી, રજૂઆતો કરી તો એ લોકોએ ખોદીને પાઇપો નાખી દીધી અંદર, પછી એ ખાડા એમને એમ રહેવા દીધા. બીજો મહિનો પાછો એમાં ગયો મારો. ફરી રજૂઆત કરી તો માંડ માંડ એ ખાડા પૂર્યા, પણ હજી બી ધૂળિયો રસ્તો છે. સાંજ પડે અને વાહનોની અવર જવરના લીધે આજુબાજુવાળાની દુકાનો અને ઓફિસો ધૂળથી ભરાઈ જાય છે, પણ એનો કોઈ નિકાલ નથી.
અને મુખ્ય સમસ્યા અહીંયા પાણીની જે લાઈન નખાઈ રહી છે, કેટલા સમયથી કેટલું મંથર ગતિએ કામ ચાલી રહ્યું? પીવાના પાણીની સમસ્યા પહેલા તો કેવી?
પીવાના પાણીની સમસ્યા ઘણી બધી જગ્યાએ, ઘણી સોસાયટીઓમાં કે ચાલીઓમાં ગંદુ ગટરનું મિક્સ દુર્ગંધ મારતું પાણી આવે છે અને એની પણ રજૂઆત વારંવાર કરીએ છીએ, પણ કોઈ સામે જોતા નથી. બીજી વસ્તુ કે પાણીની લાઈનોનું કામ, તો પાણીની લાઈનોનું કામ આ લોકો ખબર નહીં કઈ રીતે કરે છે, પૂરું જ નહીં થતું.
કેટલી મંથર ગતિએ ચાલી રહ્યું?
બહુ એટલે બહુ જ મંથર ગતિએ કે જેની કોઈ સીમા જ નથી. કે રોડનું થોડું કામ કર્યું, પાછું અઠવાડિયામાં ખોદી નાખ્યું, પાછું પાઇપનું, પાછું પાછું કામ થાય, પાછી પાઇપો, એટલે ખબર જ નહીં પડતી આ લોકો કામ કરે છે કે પછી એમાંથી તંત્ર, કોન્ટ્રાક્ટર અને સરકારની મિલીભગતથી આ ભ્રષ્ટાચારની કટકી કરવા માટે આ બધા કોન્ટ્રાક્ટ પાસ કરીને કામ થતું હોય એવું લાગે છે.
અને સારી સડક સરસ પરિસ્થિતિમાંથી કેટલા સમયથી તોડી નાખવામાં આવી?
લગભગ લગભગ મેં તમને કીધું ને એ પ્રમાણે કોઈ રોડ રસ્તો 6 મહિના પૂરતો બી ચાલતો નથી અને તોડી નાખે છે.
અને કેટલા વર્ષ પછી સડક બનાવવામાં આવી હતી?
લગભગ 5-1 વર્ષ ઉપર થઈ ગયું. જે આ તમે અહીંયા થોડા ઘણા બી રોડ રસ્તા જુઓ છો એ 5 વર્ષ પહેલાંના અમારા આંદોલન અને વારંવાર રજૂઆતોના કારણે બન્યા હતા. એ પછી જ્યારે બી રોડ તૂટે છે કે આ કે તે, તો એનું સમારકામ માત્ર નામનું કરીને જાય છે, એના વગર આ લોકો જોડે કશું બીજું કામ કરતા નથી.
અને છેલ્લે આપણે વાત કરીશું, બજેટો ક્યાંય ફળવાયેલા, ક્યાંય વપરાયેલા દેખાય છે? પછી બાંકડો હોય, સ્મશાન હોય, મ્યુનિસિપલ લાઇબ્રેરી હોય, સરકારી શાળા હોય.
બજેટોની વાત કરીએ ને તો બાંકડાની વાત કરીએ તો આજથી 20 વર્ષ પહેલાં જે કોર્પોરેટરો કે ધારાસભ્ય ચૂંટાયા હશે એમના બાંકડા ક્યાંક ક્યાંક જોવા મળતા હશે, બાકી કોઈ જગ્યાએ બાંકડા નથી. બીજી વસ્તુ, બજેટની કરીએ કે ભાઈ શાળા, પ્રાથમિક શાળા જશોદા ટેકરા ઉપર છે, પણ એ બી એટલી બિસ્માર હાલતમાં છે કે તમે ત્યાં જોશો તો વિદ્યાર્થીઓની બહુ પાંખી હાજરી હોય છે, કેમ કે ભણતર બી સરકારી ભણતર ખાડે ગયેલું છે. બીજું કે સ્ટ્રીટ લાઇટની બહુ મોટી સમસ્યા છે કે નાની નાની ચાલીઓ છે, ગલીઓ છે. અત્યારે ભાજપના શાસનમાં કાયદો સાવ ખાડે ગયો છે. નાના મોટા ગુનાઓથી બનવાથી માંડીને મર્ડર જેવા ગુના બી બને છે અને ચોરીઓનો ઉપદ્રવ બહુ જ વધી ગયો છે, જે એના કારણે ઘણી જગ્યાએ સ્ટ્રીટ લાઇટને અંધારપટના કારણે બી આવા બનાવો બનતા હોય છે.
તો અમારા પ્રોગ્રામના માધ્યમથી આ વિસ્તારના સ્થાનિક મંત્રી સંત્રીઓને પાસ કરશો, ફેલ કરશો, કેટલા માર્ક અપાય?
ના ના, 100% ફેલ જ થાય. કેમ કે આ કોઈ પાર્ટીની વાત નથી, પણ જ્યારે પ્રજા તમને ચૂંટીને મોકલે છે અને એમાં સ્થાનિક લેવલે જ્યારે કાઉન્સિલર તરીકે તમે ચૂંટતા હોય, સ્થાનિક છો અને પછી બી તમે પ્રજાના કોઈ પ્રશ્ન સાંભળવા તૈયાર નથી, તમે તમારી જીતના મદમાં મસ્ત છો, તો હવેનો સમય અહીંની પ્રજા 100% ભારતીય જનતાના ચારે ચાર કોર્પોરેટરને ફેલ કરશે.
પ્રજા પૂછે છે માં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુ રજા આપશો. આવજો.